બટાકાના ભાવે, બટાકાના ભાવે આપી દેવાની છે તમને ગાડીઓ. જે બટાકા 20ના કિલો, 30ના કિલો મળે એના ભાવે આપવાની છે આજે આપણે. તો સ્વાગત કરું છું, કેમ છો? નવા વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમને બતાવવાનો છું સારી સારી બટાકા ભાવની ગાડીઓ. મજાક કરું છું, બટાકા ભાવની નહીં, પણ આજના વિડીયોમાં મારી પાસે એ ગાડીઓ આવી છે ને તમને એવું લાગશે કે હા, બટાકાના ભાવની છે, સસ્તી છે, સારી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં મારી પાસે સસ્તી સસ્તી ઓફરવાળી ગાડીઓ આવી છે, જે લેવા લાયક તો છે અને તમે જોઈને આમ કહેશો, અરે યાર, બહુ મસ્ત, બહુ મસ્ત, લેવી છે બાપુ, લેવી છે, અલ્યા લેવી છે, અલ્યા ઉત્તરાયણમાં આવી છે ગાડી, સારી લેવી છે. ચાલો હવે તમને સારી સારી ગાડીઓ બતાવું, મજા પડવાની છે. અમારી ચેનલમાં આવજો અને હા, ધબધબાઈને એન્જોય કરજો, તમને મજા પડવાની છે. દીવ દમણ તો તમે નહીં જઈ શકતા, પણ અહીંયા મજા કરજો, મજા પડવાની છે. અને હા, આજે તમારા માટે બેસ્ટ બેસ્ટ ગાડીઓ આવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી કેટલામાં વેચવાની છે ખબર છે? 4,10,000 રૂપિયામાં. મારુતિ સુઝુકી ઇકો છે, 2020 મોડલ, બે ઓનરવાળી, 4,20,000માં સારી ગાડી છે, નવી ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, એન્ટ્રી નથી આમાં. અને હા, 85,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જે વ્યક્તિ આમ કહેતો હોય કે જે મારો ફ્રેન્ડ હોય, એટલે કે મારો સબસ્ક્રાઈબર હોય અને એમ વિચારે છે કે આ ગાડી લેવા માગું છું હું, તો કોલ કરી દેજો અને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. આ ગાડીના ફોટા આપી દઈશ. વેચાય નહીં એના પહેલાં કોલ કરજો. હાલને હાલ વિડીયો આવી છે ને, તો હાલને હાલ તમે મને કોલ કરજો. અલ્ટો બતાવવા જઈ રહ્યો છું હવે, સારામાં સારી અલ્ટો, જે લેવા માટે ઓછા ભાવની છે અને ઊંચા મોડલની છે. એ પણ ભાવ તમને ઉપર નીચે કરવામાં આવશે, એ તો તમને જણાવું જ છું હું. તો ચાલો હવે જોઈએ સારી ગાડી. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 2,40,000માં વેચવાની છે. અલ્ટો 800, અલ્ટો 800 ફર્સ્ટ ઓનર, ફ્યુલ છે પેટ્રોલ, 70,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ગ્રેન્ડ છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેશો અને તમે એમ કહો છો કે લેવી જ છે આ ગાડી, ખરીદવી છે, 2.40માં તમને પોસાશે અને ભાવ પણ તમે સ્લાઇડ ઓછો કરવામાં આવશે. હવે આ મોડલ કયું છે એ આમાં બતાવેલું નથી, હું મોડલ નથી બતાવવાનો. તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો, હું મોડલ પછી વોટ્સઅપમાં બતાવવાનો છું. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું ઓમની. આ ગાડી જોઈ શકો છો, 1,40,000માં વેચવાની છે, 2011 મોડલ, સીએનજી છે અને હા, ઓનર છે ફર્સ્ટ, એ પણ તમને કહી દઉં. બધી વસ્તુ કંપનીની છે આમાં, કોઈ નોન એક્સિડન્ટ ને સીટના કવર ને બધી રીતે કમ્પ્લીટ છે આ. એટલે કે આપણે બજારમાં જે વસ્તુ લેવા જઈએ ને એના કરતાંય ક્વોલિટીવાળી છે આ. અમદાવાદમાં પડી છે અને આ કોણી છે, હનીફભાઈ લખેલું છે, એમની છે આ ગાડી. તો તમે મને કોન્ટેક્ટ કરજો, હું એમના જોડે વાત કરાવીશ તમને. હવે હુન્ડાઈ ઇઓન બતાવું છું. હવે આ ઇઓન જોઈ શકો છો, 1,99,999, હુન્ડાઈ ઇઓન, અમદાવાદમાં પડી છે. 2015 મોડલ, થર્ડ પાર્ટી કહેવામાં આવે, ઇન્સ્યોરન્સ છે અને હા, ગુડ કન્ડિશન છે. તમારે હવે ડિટેલ લેવી હોય ને તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો અને જણાવી દેજો. બીજી બતાવું છું. હવે તમારા માટે સારામાં સારી કન્ડિશનવાળી લઈને આવ્યો છું. આ 5,99,000 રૂપિયામાં હુન્ડાઈ ઇલાઇટ કઈ કહેવાય, i20 છે. આ 2020 મોડલ, સીએનજી છે. સીએનજી 2020 મોડલ તમારે લેવી છે. કેટલામાં? 5,99,000 રૂપિયામાં અને અમદાવાદમાં પડી છે. ફોન કરવાનું ના ભૂલતા, જણાવજો જલ્દીથી, તમે મને કોલ કરજો. છેલ્લી બતાવી દઉં હવે. આ આલ્ટો 1,45,000 રૂપિયા, ત્રણ ઓનર, એસી ચાલુ, બે door powerful window, powerful steering, 2014, good condition છે. ટાયર, એન્જિન બધી રીતે બ્રેન્ડ નવું, ધડાધૂર ચલાવો, ઉલાડી મારો ગાડી, કોઈ ટેન્શન નહીં તમારે, બસ એન્જોય કરો તમે. તો આ વિડીયો સારું લાગ્યું તો લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આવજો, હું જઉં જલ્દી, દાળ ભાત બનાવ્યા છે ઘરે.